મારા પરિવારથી, મારા મહોલ્લાથી, મારી કોલેજથી, મારા શહેરથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. ન ગંદકી કરીશ અને ન ગંદકી કરવા દઈશ. હું દર અઠવાડિયે બે કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાનો અભિગમ ચરિતાર્થ કરીશ. હું ગામે ગામ અને શેરીઓમાં સ્વચ્છતા અભિયાનનો પ્રચાર કરીશ. ગાંધીજીના સ્વપ્નના સ્વચ્છ ભારત માટે હું પ્રતિબદ્ધ રહીશ. હું આજે શપથ લઈ રહ્યો છું કે તે અન્ય વ્યક્તિને પણ લેવડાવીશ. આવો આજે આપણે સંકલ્પ કરીએ કે ગંદકી દૂર કરવી એ જ ભારત માતાનો ખૂબ મોટી સેવા છે.
સમિતિના ચેરમેન શ્રી નારાયણભાઈ, શહેર મહામંત્રી દેવાજી મિતેશભાઈ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને હાલના કાઉન્સિલર દીપાબેન ઠક્કર, જે શાળાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને કાર્યક્રમના દરેક તબક્કે સહયોગ આપ્યો એવા શાળાના શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, સંચાલકો, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નગરપાલિકાના અમારા જે સફાઈ કર્મચારીઓએ છેલ્લા એક મહિનાથી રાત દિવસ સફાઈ કરી અને મહેનત કરી છે એવા અમારા સફાઈ કર્મીઓ, નગરપાલિકાનો સ્ટાફ. સ્વચ્છતા એ દરેકના જીવનમાં બહુ મહત્ત્વનું અંગ છે. તમે જાણતા હશો કે છેલ્લા દસ વર્ષથી આપણે સ્વચ્છતા માટેની ઝુંબેશો ઉપાડી, રેલીઓ કરી, શાળાઓમાં કાર્યક્રમ કર્યા, ચિત્ર સ્પર્ધા કરી. આ બધું જ કરવા છતાંય છેલ્લે પરિણામ શું એ આપણે વિચારીએ તો આપણને એમ થાય કે આટલા બધા પ્રયત્નો કરવા છતાં પણ આપણને ધાર્યું પરિણામ મળતું નથી. ધીમે ધીમે સ્વચ્છતામાં ફરક પડ્યો છે. દસ વર્ષ પહેલાં આપણે જે રસ્તા ઉપર કચરો ફેંકી દેતા હતા એ કચરો હાલ કચરા પેટીમાં નાખતા થયા છીએ. પણ હજુ પણ ઘણા અંશે કે જે ઉંમરલાયક હોય, જેમની ઉંમર ચાલીસ પિસ્તાલીસ વર્ષ કરતાં વધારે હોય, જેમની શાળાનું શિક્ષણ ઘણા વર્ષો પહેલાં લીધેલું હોય, તેમના માનસમાં હજુ પણ સ્વચ્છતા શું અને રસ્તા ઉપર કચરો ન નાખવો જોઈએ એ સંકલ્પ હજુ સિદ્ધ થયો નથી. શાળાના બાળકો.